જે પીપલનો માઇન્ડસેટ મેઇન હોય છે કે ના, મોરબી કરતાં રાજકોટ પ્રિફરેબલ છે, એ વસ્તુને ચેન્જ કરવા માટે I feel કે મોરબી હજી થોડું ડેવલપ થાય તો સારું રહેશે. લાઈક
રોડ રસ્તાઓ તો થઈ ગયા, એની વાત થઈ ગઈ, એના ઉપર રહેલી જે સ્વચ્છતા છે that also મતલબ મેટર્સ the most.
Lok Sabha ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે મોરબી અપડેટની આપણી આ ઇલેક્શન કાર પહોંચી ગઈ છે મોરબી મેડિકલ કોલેજમાં. ત્યાં જઈને મેડિકલ સ્ટુડન્ટ્સની સાથે એમના વિચારો, એમના મંતવ્યો, એ કયા શહેરથી આવે છે, એમના શહેરની શું સમસ્યા છે, શું માંગ છે, બધી જ વાતો જાણવાના છીએ. મોરબી અપડેટ પ્રેઝન્ટ્સ મારો હક મારો મત election update with doctor Amisha, સ્પોન્સર્ડ બાય ચિરાયુ hospital. તમારું નામ શું છે?
સોની ઈશિતા મારું નામ છે.
તમે કયા સિટીથી છો?
હું અત્યારે ભુજ કચ્છથી છું. અત્યારે આ નવી જ કોલેજ બની છે એટલે ટેમ્પરરી સ્કૂલમાં ચાલે છે અત્યારે. તો અમારી મેઇન ઈચ્છા તો એ જ છે કે અમારી નવી કોલેજ અને હોસ્પિટલનું કેમ્પસ રેડી થઈ જાય.
માયસેલ્ફ કશિશ ગાંધી અને હું રાજકોટથી છું. હોસ્ટેલમાં સેફ્ટી વાઇઝને એમ જોવા જાય તો બધું ઓકે, પ્રોપર છે. એક થોડો ડ્રેનેજ પ્રોબ્લેમ ને થોડું છે. રાજકોટની કમ્પેરમાં મને એવું લાગે છે કે અહીંયાનું રોડ્સને થોડું આમ વધારે ડેવલપ હોવું જોઈએ. જે પીપલનો માઇન્ડસેટ મેઇન હોય છે કે ના, મોરબી કરતાં રાજકોટ પ્રિફરેબલ છે, એ વસ્તુને ચેન્જ કરવા માટે I feel કે મોરબી હજી થોડું ડેવલપ થાય તો સારું રહેશે. લાઈક
કડીવાર રવિ. કેટલીક જગ્યાએ ગેરકાયદેસર રીતે જે દબાવેલી જગ્યા છે બધી, એ બધી થોડીક હટાવવાની ખાસ જરૂર છે main road, Ravapar road, Sanala road ઉપર.
તમારું નામ શું છે?
મકવાણા કમલેશ.
કમલેશ, તમે ક્યાંથી છો?
પોરબંદર.
પોરબંદરથી છો. પોરબંદર કેવું લાગે તમને?
આના કમ્પેરમાં સારું એમ.
કે કઈ ચૂંટણી છે આપણી અત્યારે 7 તારીખે આવે છે? મેડિકલ સ્ટુડન્ટ છે એટલે એમને પૂછો મસલ ક્યાં કયું આવે છે એ ખબર હશે. આ લોકસભા ચૂંટણી છે 7 તારીખે, મત આપવા 7 તારીખે જવાના છો તમે. તમે મત આપવા જાઓ છો ત્યારે કયું મશીન કયું હોય છે?
એમ.
હા, PM EVM machine હોય છે.
એમ EVM.
મારું નામ પલ મહેતા છે, હું સેકન્ડ યરનો સ્ટુડન્ટ છું. મોરબીની એક સમસ્યાની તો બધા લોકો વાત કરતા હોય છે, જેમ કે આપણે કહીએ કે રોડ રસ્તાઓ છે, તો એવું નથી કે સાવ ખરાબ છે, બટ હા, એમાં પ્રોબ્લેમ્સ તો છે. હમણાં જસ્ટ ન્યૂ આપણે કહીએ તો રવાપર રોડનું કન્સ્ટ્રક્શન થયું, એવું જ લાઈક બીજા બધા રોડ જેમ કે સનાળા રોડ છે અથવા બીજા જે મેજર રોડ છે એમનું કન્સ્ટ્રક્શન બી એવું થાય તો it's well and good. બીજો પ્રોબ્લેમ એ છે કે રોડ રસ્તાઓ તો થઈ ગયા, એની વાત થઈ ગઈ, એના ઉપર રહેલી જે સ્વચ્છતા છે that also મતલબ મેટર્સ the most. આપણે કહીને કે ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયા, તો એ ક્લીન ઇન્ડિયા ત્યારે જ થશે જો નાના નાના જેવા ડિસ્ટ્રિક્ટ છે, વિલેજ છે, એ બી બધાને આપણે જો ક્લીન રાખશું તો એનાથી ગંદકી બી ઓછી ફેલાય and it also matters.
Rajkot અને મોરબીની કમ્પેરિઝનમાં તમને મોરબી કેવું લાગે છે?
ઓફકોર્સ ઇક્વલ તો ન જ હોય, કારણ કે રાજકોટ વિકસિત છે એટલું મોરબી નથી.
એમાં રસ્તાની જોઈએ તો રાજકોટના રસ્તા સારા છે, ટ્રાફિકની વ્યવસ્થા સારી છે, એમાં ઊભું ન રહેવું પડે. એની કમ્પેરમાં મોરબીમાં ટ્રાફિકની વ્યવસ્થા છે.
મોરબી આમ તો સારું છે, પણ રસ્તાના પ્રોબ્લેમ છે. પછી ખુલ્લી ગટર, જેમ કે લાતી પ્લોટમાં ખુલ્લી ગટર ઉભરાય છે. પછી મોરબીમાં એક રિંગ રોડની જરૂરિયાત છે.
સમસ્યા તો ઠીક છે, આપણે માટે આ ગૌરવની વાત છે કે આપણા ઘરના આંગણે આ મેડિકલ કોલેજ આવી તો આમ સ્ટુડન્ટને બહાર પ્રિફર ન કરવું પડે. હું પોતે સેકન્ડ યરમાં છું, ફર્સ્ટ યરમાં મને બીજે એડમિશન મળતું, પણ મેં ઘરે હોમ સિટીમાં પ્રિફર કર્યું કે આપણે ઘરે વધારે મજા આવે આપને એમ.
શું નામ છે તમારું?
ડોડિયા સૂર્યદીપ.
સૂર્યદીપ, તમે કયા સિટીથી છો?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. અને અહીંયા મેડિકલ કોલેજમાં કયા વર્ષમાં છો?
ફર્સ્ટ યરમાં.
ફર્સ્ટ યરમાં છો, ઓકે. સુરેન્દ્રનગરથી મોરબી તમે આવ્યા, તમને શું ફેરફાર લાગે છે સુરેન્દ્રનગર ને મોરબીમાં?
મોટો કંઈ ડિફરન્સ નથી, બે નાના સિટી છે, ડેવલપ થાય છે અત્યારે, પણ સારા છે, બહુ ડેવલપ થાય છે, થોડાક વર્ષમાં થઈ જશે અમદાવાદ રાજકોટ જેવા મેટ્રો સિટી.
તમે કયા સિટીથી?
સોમનાથ.
સોમનાથથી છો? અરે વાહ, હર મહાદેવ. સોમનાથમાં કોઈ સવાલ પ્રશ્ન છે તમારે ત્યાં?
ના, અત્યારે તો બધી બરોબર જ છે.
એકદમ કડકડાટ ગાડી હાલે? ઓકે. મોરબીમાં કેવી ગાડી હાલે તો?
ઠીકઠાક છે અત્યારે.
ઠીક ઠીક હાલે. લોકલ ગાડી હાલે? સોમનાથમાં એક્સપ્રેસ હાલે? તો લોકલ ગાડી હાલે છે ને આપણે એક્સપ્રેસ બનાવી હોય તો શું ફેરફારની જરૂર છે મોરબીમાં?
મેન તો ગવર્મેન્ટ અને જે આપણો કોમન પીપલ છે એનું કોમ્યુનિકેશન વધારીએ અને ડાયરેક્ટ સોલ્વ કરવાનો મતલબ ક્વેશ્ચન જે છે, રોડ સરખા નથી અત્યાર સુધીના. હું આ એક 6-7 મહિના રહ્યું એમાં જોયું મેં, તો કદાચ ડાયરેક્ટ મતલબ કોમ્યુનિકેશન કરે તો બેટર થઈ શકે એમ.
મારો હક મારો મત.
મારો હક. મારો મત.